જન્મ મરણનું વિજ્ઞાન એ વિશે વાત કરીશું આપણે. સમાજમાં કહેવત ચાલી આવી રહી છે કે મેઘ, મરણ અને જન્મ આ ત્રણે આપણા હાથમાં નથી. ભગવદ્ ગીતા એમ કહે છે, ત્રણમાંથી એક આપણા હાથમાં છે. જન્મ ક્યાં લેવો એ આપણા હાથમાં છે, બરાબર? જેવા જેવા તમે ભાવ કરશો એવા બીજી યોનિમાં તમે જશો. અને પ્રકૃતિ સ્થિર પુરુષ પ્રકૃતિમાંથી જન્મોના ગુણોમાંથી ગુણોમાંથી ભોગતા બને છે અને એ ગુણો સંગ બની એના સારી નરસી યોનિમાં જન્મ થવાનું કારણ બને છે. આમ શ્લોકમાં ભગવાન કહે છે કે જીવાત્મા જેવી રીતના પ્રકૃતિ લઈ જન્મ્યો છે, પ્રકૃતિનો સંગ ભાવ તેને સારી નરસી યોનિમાં જવાનું જવા થવાનું કારણ બને છે. દાખલા તરીકે કોઈ ચોરની પ્રકૃતિ લઈને જન્મ્યો હોય તો તે ચોરની પ્રકૃતિ લઈ જન્મ્યો હોય તો આવી ચોરની પ્રકૃતિ તેણે સપોર્ટ કરે તો ચોરના ભાવ ચાર થાય, પરમાણુ ચાર થાય એનામાં. પછી આવતા ભવે એ પરમાણુ એને ઉકેલવા પડે, ડોન થવું પડે, જેલમાં જવું પડે ને દંડાય ખાવા પડે. અને આવી રીતના એમાં ગેર કોઈ શંકા નથી. ચોરની પ્રકૃતિ સારી છે તેવા ભાવમાં હોય, અર્થાત ચોરની પ્રકૃતિને સપોર્ટ ન કરે ને જો આવતા ભવે ગેર જન્મ લેશે એમાં કોઈ શંકા નથી. પણ તેરમા અધ્યાયમાં પ્રકૃતિમાં એમ કહ્યું છે કે અસંગ થવાના વાત કરી છે, જેની ઊંડાણપૂર્વક ચર્ચા પુરુષ પ્રકૃતિ અને વિજ્ઞાનમાં પ્રકરણમાં વાત કરી છે. બીજો જન્મ મળે બીજો જન્મ મળે તે શ્લોકમાં કહે છે, કુંતી પુત્ર, અંતકાળે માણસ જે જે ભાવ કરે તેનું સ્મરણ કરી શરીર છોડે તેવે ભાવે ભાવિત થઈ તે યોનિમાં ચાલ્યો જાય છે. એક ગુરુ હોય છે. હવે એ મરવા ટાણે એને આપણે મરે છે ત્યારે એને બોર બોર ખાવાનો ભાવ કરે છે, બોર ખાવાનો ભાવ કરે છે. તેમજ તો એ જે ગુરુનો પેલું હતું જીવ છૂટી ગયો, એ બોરમાં કીડા રૂપે ફિટ થઈ ગયો. અને પછી ઘંટડી વાગવાની હતી, ઘંટડી વાગવાની હતી તે ઘંટડી વાગી નહીં. તો પછી બીજા સાધુ આવ્યા કે આપણા જે શિષ્યોએ કીધું કે ઘંટડી વાગવાની હતી પણ ઘંટડી વાગી નહીં, એટલે આપણા ગુરુનો જન્મ બીજી કોઈ એવા યોનિમાં થયો છે કે જેથી કરીને નર્કમાં ગયા છે એમ, બરોબર. તો પેલા બીજા સાધુ આવ્યા એટલામાં એ કહે છે તમારા ગુરુ ક્યાં સુતા હતા એમ. એ કે અહીંયા સુતા હતા એમ. એ કે ત્યાં કને તે સૂઈ જાય છે ને પછી કે પેલું બોર તોડી આવો. બોર જેવું તોડ્યું, મોઢામાં નાખ્યું અને કીડો નીકળ્યો ને કીડો ઉડી ગયો ને મરી ગયો ને તરત ઘંટડીનો અવાજ આવ્યો. એટલે બોર એટલે તરત ગુરુની સદગતિ થઈ, આવું કહેવામાં આવે છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ.